Hello friends, Harshna kitchen મેનુમાં તમારું સ્વાગત છે. આજના સ્પેશિયલ મેનુમાં પાલકના મસાલાવાળા પરોઠા બનાવીશું. આ paratha એકદમ સોફ્ટ બનશે અને ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગશે. તો આ પરાઠાની રેસીપીને જોવા માટે વિડીયોને છેલ્લે સુધી જોજો અને તમને જો મારી રેસીપી પસંદ આવે તો મારા વિડીયોને લાઇક અને શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને સાથે સાથે બાજુમાં આપેલ બેલ આઇકન જરૂરથી પ્રેસ કરજો, જેથી મારા બધા નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. તો ચાલો હવે રેસીપી સ્ટાર્ટ કરીશું. હવે આ paratha બનાવવા માટે મેં અહીંયા 250 ગ્રામ જેટલી પાલક લીધી છે અને એના પાનને સાફ કરી અને ધોઈ લીધા છે. હવે ત્યાર પછી પાલકના ડીચા કાપી લઈશું અને ત્યાર પછી એને થોડી ઝીણી ઝીણી સમારી લઈશું. અને તમે જોઈ શકો છો, મેં અહીંયા બધી પાલકને એકદમ ઝીણી ઝીણી સમારી લીધી છે. તો આપણે આને બાજુ પર મૂકી દઈશું અને હવે પરાઠાનો લોટ બાંધી લઈએ. તો તેના માટે મેં અહીંયા એક મોટો બાઉલ ભરીને ઘઉંનો લોટ લીધો છે અને આ લોટ આપણે જે રોટલી બનાવીએ છીએ તે લોટ લેવાનો છે. ત્યાર પછી એમાં 4થી 5 ચમચી જેટલો ચણાનો લોટ ઉમેરીશું, જેના લઈને paratha તમારા સોફ્ટ બનશે અને ખૂબ જ સ્વાદિષ્ટ બનશે. હવે પછી એમાં મસાલા ઉમેરીશું. તો સૌથી પહેલાં 1.5 ચમચી જેટલી લીલા મરચાંની પેસ્ટ ઉમેરીશું અને 1 ચમચી જેટલી સૂકા લસણની પેસ્ટ ઉમેરીશું. પછી એમાં 1 ચમચી જેટલો શેકેલા જીરાનો પાવડર ઉમેરીશું અને ત્યાર પછી સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દઈશું. હવે ત્યાર પછી એમાં 5 ચમચી જેટલી સૂકી હળદર ઉમેરીશું, પછી 5 ચમચી જેટલો અજમો ઉમેરીશું અને 5 ચમચી જેટલું આખું જીરું ઉમેરીશું. હવે અડધી ચમચી જેટલા ધાણા જીરું પાવડર ઉમેરીશું. ત્યાર પછી એનો ટેસ્ટ વધારવા માટે 5 ચમચી જેટલો ગરમ મસાલો ઉમેરીશું. હવે થેપલાને વધુ સોફ્ટ બનાવવા માટે આપણે એમાં 4 ચમચી જેટલું તેલ ઉમેરી લઈશું. હવે આમાં તમે દહીં પણ ઉમેરી શકો છો, પરંતુ મેં આજે નથી ઉમેર્યું, કારણ કે મેં થેપલાને 2થી 3 દિવસ માટે બનાવ્યા છે એટલા માટે. હવે આ લોટમાં બધા મસાલા ઉમેરાઈ ગયા છે. તો ત્યાર પછી પાલકની ભાજીને જે મેં સમારીને રાખી હતી એ બધી પાલકની ભાજી ઉમેરી દઈશું. પાલકની ભાજીની ક્વોન્ટિટી તમે તમારી જરૂરિયાત મુજબ ઉમેરી શકો છો. તમને વધુ પસંદ હોય તો તમે વધુ પણ ઉમેરી શકો છો. હવે પાલકની ભાજી અને બધા મસાલાને લોટ જોડે વ્યવસ્થિત રીતે મિક્સ કરી લઈશું. અને હવે તમે જોઈ શકો છો, બધા મસાલા પણ લોટમાં વ્યવસ્થિત રીતે મિક્સ થઈ ગયા છે. તો હવે એમાં થોડું થોડું પાણી ઉમેરતા જશું અને પરાઠાનો લોટ બાંધીને તૈયાર કરી લઈશું. તમને જે પ્રમાણે પાણીની જરૂરિયાત હોય તે પ્રમાણે જ ઉમેરવાનું છે. વધારે ઉમેરશો તો લોટ ઢીલો થઈ જશે. અને હવે તમે જોઈ શકો છો, અહીંયા પરાઠાનો લોટ બાંધીને મેં તૈયાર કરી લીધો છે. હવે ત્યાર પછી લોટ સુકાઈ ન જાય એટલે એના ઉપર 1 ચમચી જેટલો તેલ ઉમેરી લઈશું અને લોટમાં વ્યવસ્થિત બધી બાજુ લગાવી દઈશું.
હવે ત્યાર પછી 10થી 15 મિનિટ માટે લોટ ઉપર ઢાંકણ ઢાંકી અને એને આમ જ રહેવા દઈશું. હવે આ paratha આપણે મસાલાવાળા બનાવવાના છે, તો ત્યાં સુધીમાં એનો મસાલો તૈયાર કરી લઈશું. તો એક વાડકીમાં 1 ચમચી જેટલું કાશ્મીરી મરચું અને તીખું લાલ મરચું ઉમેરીશું. પછી 1 ચમચી જેટલા ધાણા જીરું પાવડર ઉમેરીશું, 1 ચમચી જેટલો ચાટ મસાલો ઉમેરીશું અને સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીશું. હવે આ બધા મસાલાને વ્યવસ્થિત રીતે મિક્સ કરી લઈશું અને તમે જોઈ શકો છો, આપણો આ પરાઠામાં લગાવવાનો મસાલો બનીને તૈયાર થઈ ગયો છે. હવે લગભગ 10થી 15 મિનિટ જેવું થઈ ગયું છે અને આપણો લોટ પણ એકદમ પરફેક્ટ રેડી થઈ ગયો છે. અને ત્યાર પછી તમારે પરોઠું જે સાઇઝનું બનાવવાનું હોય તેટલો લુવો લઈશું અને એને બે હાથ વડે ગોળ કરી અને ચપ્પટ કરી લઈશું. પછી આ લોટ આંગળી ઉપર ચોંટી ન જાય એટલા માટે કોરા લોટમાં એને રગડોળી લઈશું અને ત્યાર પછી વેલણ વડે એનું ગોળ મોટું થેપલું એટલે કે ભાખરી જેવું વણીને તૈયાર કરી લઈશું. આ પરાઠાનો લોટ થોડો સોફ્ટ હોય છે, એટલે વણતી વખતે વેલણ અથવા આંગળી ઉપર ચોંટશે, તો કોરો લોટ બંને બાજુ લગાવી લઈશું અને ત્યાર પછી મોટી ભાખરી જેવું બનાવીને તૈયાર કરી લઈશું. હવે તમે જોઈ શકો છો, મેં અહીંયા મોટી ગોળ ભાખરી જેવું બનાવીને તૈયાર કરી લીધું છે અને આને આપણે એકદમ પાતળું પણ નથી વણવાનું અને એકદમ જાડું પણ નથી વણવાનું. ત્યાર પછી તેના ઉપર 5 ચમચી જેટલું તેલ ઉમેરીશું અને એ તેલ paratha ઉપર બધી બાજુ લગાવી દઈશું અને પછી આપણે જે મસાલો બનાવીને તૈયાર કર્યો છે એ મસાલો paratha ઉપર લગાવી દઈશું. અને તમારે તીખું જે પ્રમાણે જોઈતું હોય તે પ્રમાણે મસાલો લગાવવાનો છે અને બધી બાજુથી વ્યવસ્થિત લગાવી દઈશું. હવે મસાલો લગાવાઈ જાય ત્યાર પછી એને વચ્ચેથી ફોલ્ડ કરી લઈશું અને પાછું વચ્ચેથી ફોલ્ડ કરી લઈશું, એમ કરીને ત્રિકોણ આકારનું બનાવી લઈશું. ફરીથી એના ઉપર કોરો લોટ લગાવી લઈશું અને આ જ પરાઠાને આપણે ત્રિકોણ આકારનું વણી લઈશું. અને ત્રિકોણ આકારનું બનાવવા માટે એના ત્રણે ત્રણ ખૂણા એટલે કે ત્રણે ત્રણ બાજુથી વેલણ સરખી રીતે ફેરવી અને એને મોટું ત્રિકોણ આકારનું બનાવવાનું છે. અને હવે તમે જોઈ શકો છો, આપણું આ ત્રિકોણ આકારનું પરોઠું વણી અને તૈયાર થઈ ગયું છે અને આ પરોઠાને આપણે બધી બાજુથી એક સરખું જ વણવાનું છે. તો હવે આપણે એને શેકી લઈશું. તો હવે તેના માટે મેં તાવીને ગેસ ઉપર ગરમ કરવા માટે મૂકી છે અને તાવી પણ ગરમ થઈ ગઈ છે. તો આપણે આ પરાઠાને તાવીમાં મૂકી દઈશું અને થોડીવાર માટે શેકાવા દઈશું. હવે એક બાજુથી શેકાઈ ગયું છે તો એને પલટાવી લઈશું. ત્યાર પછી જે બાજુથી શેકાઈ ગયું છે તો ઉપરના ભાગ ઉપર થોડું તેલ લગાવી લઈશું. હવે તેલ લગાવેલો ભાગને આપણે નીચે જવા દઈશું અને એને ફરીથી પલટાવી લઈશું.
અને તવેથા વડે દબાવતા જઈ અને મીડિયમ ફ્લેમ ઉપર એને શેકી લઈશું અને બીજી બાજુ પણ આપણે તેલ લગાવી લઈશું. આ paratha આપણે મીડિયમ ફ્લેમ ઉપર જ શેકવાના છે. તમે ફૂલ ફ્લેમ પર શેકશો તો અંદરથી કાચા રહી જશે અને ઉપરથી બળી જશે. હવે ફરીથી એને પલટાવી લઈશું અને તવેથા વડે દબાવતા જઈ એને શેકી લઈશું. હવે આવી જ રીતે બંને બાજુથી તવેથા વડે દબાવતા જશો અને એને શેકી લઈશું. અને તમે જોઈ શકો છો, બંને બાજુથી એકદમ પરફેક્ટ paratha શેકી અને તૈયાર થઈ ગયા છે. તો હવે આને આપણે એક પ્લેટમાં કાઢી લઈશું અને ત્યાર પછી બાકીના paratha પણ શેકીને તૈયાર કરી લઈશું. હવે મેં અહીંયા એવી જ રીતે બાકીના paratha પણ શેકીને તૈયાર કરી લીધા છે અને તમે અંદરથી પણ જોઈ શકો છો, એકદમ પરફેક્ટ શેકાયા છે અને એનો મસાલો પણ બધી બાજુ વ્યવસ્થિત રીતે લાગી ગયો છે. અને એમાં તેલ અને મસાલો લગાવ્યો હતો એટલે એના પડ પણ એકદમ પરફેક્ટ છૂટા પડી ગયા છે. હવે આ પરાઠાને મેં અહીંયા લીલી કોથમીરની ચટણી અને ટોમેટો કેચઅપ જોડે સર્વ કર્યા છે. તમે આ પરાઠાને ઠંડા ઠંડા દહીં જોડે પણ ખાઈ શકો છો અને કોઈપણ પ્રકારના રાયતા જોડે પણ ખાઈ શકો છો. હવે તમને રાયતાની રેસીપી જોઈતી હોય તો મૂળાની ભાજીના રાયતાની રેસીપી મેં ડિસ્ક્રિપ્શન બોક્સમાં શેર કરી છે. હવે તમે વિડીયોમાં જોઈ શકો છો, આ લીલી કોથમીરની ચટણીનો કલર એકદમ લીલો જ છે. આ ચટણી મેં 5 દિવસ પહેલાં બનાવી હતી, તો આની રેસીપી પણ હું તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં જરૂરથી શેર કરી દઈશ. હવે તમે વિડીયોમાં જોઈ શકો છો, આપણા આ પાલકની ભાજીના મસાલાવાળા paratha એકદમ સોફ્ટ બન્યા છે, એકદમ ઇઝીલી ફોલ્ડ પણ થઈ જાય છે. Paratha સોફ્ટ બન્યા છે કે નથી તે ચેક કરવા માટે પરાઠાને તમે એક જ હાથ વડે તોડશો અને ઇઝીલી તૂટી જશે, એટલે સમજવાનું કે તમારા paratha એકદમ સોફ્ટ બન્યા છે. તો હવે આ રેસીપી તમે પણ તમારા ઘરમાં જરૂરથી એકવાર બનાવજો અને મને કમેન્ટમાં લખી જરૂરથી જણાવજો કે આ રેસીપી તમને કેવી લાગી. અને તમને જો મારી રેસીપી પસંદ આવે તો મારા વિડીયોને લાઇક અને શેર કરજો, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ફરી મળીશું એક નવી રેસીપી સાથે. Thank you for watching my video.